તો સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયામાં વિવાદિત નિવેદન બાદ ગોંડલ ખાતે સમાધાન અને પુરષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત ક્ષત્રિય સમાજની બે હાથ જોડી માફી માંગવામાં આવી, તેમ છતાં રાજપૂત ક્ષત્રિય સમાજ અને કરણી સેનાના આગેવાનો દ્વારા ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમાજને ભાજપ સાથે કોઈ વેર નથી, પણ રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તો અમે ભાજપ સાથે છીએ અને ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં પરિણામ ગંભીર આવશે તેવા પણ આક્રોશ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને અમે આવેદન દેવા આવ્યા છીએ. ક્ષત્રિય સમાજ દ્વારા ધાંગધ્રા તાલુકાના અને કોંઢ ગામના ક્ષત્રિય સમાજ દ્વારા જે પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે લોકસભાના અત્યારે ઉમેદવાર છે ભાજપના, તેને ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી હતી તે અયોગ્ય ટિપ્પણી છે અને આવનારા સમયની અંદર એની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ક્ષત્રિય ગુજરાતની અંદર 17% જેટલું વોટિંગ ક્ષત્રિયનું છે. ક્ષત્રિયની એટલી તાકાત છે કે એક વ્યક્તિ 10-10 વ્યક્તિ વોટિંગ કરી શકે છે. બીજા સમાજ ક્ષત્રિય સમાજ સાથે છે. એટલે અમારી જો આવનારા સમયની અંદર ભાજપ અમને અરે સમાજ કરતાં રૂપાલા સાહેબ વાલા હોય તો આવનારા સમયની અંદર સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણીનો બહિષ્કાર કરશે, કોઈ મતદાન કરવા નહીં જાય ક્ષત્રિય સમાજ. અમે ધાંગધ્રાથી ચેલેન્જ આપી છે.
ધાંગધ્રા તાલુકામાં ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ કે પરસોત્તમ રૂપાલા સાહેબે જે અમારા બહેનો દીકરીઓ વિશે જે ટિપ્પણી કરેલ છે એ ટિપ્પણીને લઈને જો અમારે ભાજપ સાથે કોઈ વાંધો નથી, પણ રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરેલ છે અમારા બહેનો દીકરીઓ ઉપર એ જરા સહનીય નથી. જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ગુજરાતનો એક પણ ક્ષત્રિય સમાજ ભાજપ સાથે નહીં રહે.
હું ક્ષત્રિય સમાજ દ્વારા, અમારા કોંઢ અને ધાંગધ્રા ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાએ જે અમારા બેન દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરેલ છે, તો મારી એટલી જ માંગ છે કે ભાજપવાળાને કે ભાઈ એમની ટિકિટ કેન્સલ થવી જોઈએ, એ જ એમની માફી છે. અમે તો દિલથી ભાજપ સાથે છીએ જ તે અને રહેવાના જ છીએ, પણ આમની ટિકિટ કેન્સલ થવી જોઈએ 110%. જો કેન્સલ ટિકિટ નહીં થાય તો એના પરિણામ આગળ ભોગવવા તૈયાર રહેજો.